મામા, આપણે ક્યાં પ્રમોશન કરવા આવ્યા છીએ?
એ ભાઈ, મને કિડનેપ કર્યો તો હું થોડો કહું.
મામા, આમ કરો માં યાર, કયો ને.
હા, હું નહીં કહું, તું કહી દે. અને આ છે ને વગડિયો માવો છે, એટલે તમે ઓલો તમાકુ વાળો માવો ન સમજતા.
હું તો એક નથી ખાતો મામા, તમને ખબર જ છે.
મારે વગડિયો ખાવા જોવે ભાઈ.
જય માતાજી ને જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરી સ્વાગત છે તમારું અમારી એસપી દેશી વ્લોગની ચેનલમાં. તો અત્યારે મારી હારે કોણ છે તમને બતાવું.
જય માતાજી બધા મિત્રોને.
મામા હો,
સાગરભાઈ, આમ જુઓ, આપણે રાવી છીએ તારે રામ ફર્નિચર ના ઓપનિંગ માં, અને આમ જુઓ મારા મામા મને મળી ગયા છે અત્યારે.
હા, જય માતાજી મામા.
તો આપણે જવાનું ફાઇનલ છે ને સાગરભાઈ?
અરે મામા, તમે કેવી વાત કરો, આમ જો પાલીતાણાનો ડુંગરો અહીંયા પાસે આવી ગયો ને આપણે ન જઈએ એવું બકે.
એટલે તું ના પાડ તો પાછા ઘરે વહી જઈ હો.
નહીં મામા, એવું નથી કરવાનું, આપણે આપણે જવાનું છે ને.
તો વાંધો નહીં.
તમે મામા મારી ચેનલ વિશે તમે શું કહેવા માંગશો?
આમ જુઓ, જેમ મને સપોર્ટ આપો છો ને એમ તમારા સાગરભાઈને સપોર્ટ આપવાનો છે અને એની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું છે.
હા, તો મામા હવે આપણે ડાયરેક્ટ પાલીતાણા મળવી, બરોબર?
હવ પાક્કો પાક્કો.
અમારે સાગરભાઈ હારે છે. સાગરભાઈ,
હા,
અંબે ક્યારથી હારે છે? સાગર કેતો, આપણે બે ક્યારથી?
પંદર વર્ષ.
અમે બે પંદર વર્ષથી એકબીજાની હારે હી. મામા તમને ખબર જ હશે, જો કે કીધું તો છે જ તે મેં.
હવ ખબર છે.
તો હવે આપણે હાલો ડાયરેક્ટ મળવી પાલીતાણા. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા એ પાલીતાણા. મામા પાલીતાણા પહોંચી ગયા, એને પેલું પ્રમોશન કરવાનું છે. મામા આપણે પેલું પ્રમોશન કરવા ક્યાં આવ્યા?
રામ ફર્નિચરમાં.
જુઓ અત્યારે રામ ફર્નિચરનું ઓપનિંગ એ છે ને પેલું પ્રમોશન એ છે. તો આપણે આ પ્રમોશન પ્રમોશન બતાવીને પછી મામા બીજી કઈ જગ્યાએ જવાનું છે પ્રમોશન કરવા?
ઈ અત્યારે નહીં કહેવાનું, વેટિંગમાં રાખવાનું છે હંધાઈને.
હા, તો તમે વ્લોગમાં બન્યા રહેજો, તમને બતાડીશ. આજ નહીં નહીં તો બે થી ત્રણ પ્રમોશન છે. એક આમ બહુ આગેનું છે, ત્યાં તો મામા નથી જવું ને.
ત્યાં ને આજ પાલીતાણામાં પૂરા કરવાના છે આપણે પ્રમોશન.
આજ પાલીતાણાના પ્રમોશન બધા પૂરા કરી નાખી અને હાલો હવે અમને નીતિનભાઈ બોલાવે છે, નીતિનભાઈને મળીને પછી તમને મળવી પાછા. તો ફાઇનલી મિત્રો આપણું શ્રી રામ ફર્નિચરમાં પ્રમોશન પતી ગયું છે. મામા અત્યારે અંદર છે, હમણાં આવે એટલે તમને મળાવું. સાગર મામા કેવી જમે જો, મામા સંભાળતા જ આવ્યા.
હા, એટલે તમે અહીંયા બે શું કરો છો?
અમે અમારા વ્લોગ ના કટકા ઉતારીએ.
એ ભાઈ, હવે પાછું આપણે જવાનું છે હો બીજે પાછું પ્રમોશન કરવા.
હવે બીજે ક્યાં જવાનું છે એનું નામ તો દ્યો.
નહીં, ઈ નથી કહેવાનું, ઈ છે ને ન્યા જઈને કહેવાનું છે. ત્યાં લગન આમ જોવો, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો.
હા બરોબર, લાઈક નું તો કયો મામા.
હવ એ હાસિંગ, આ ભાઈ અમારા સાગરભાઈ ને મારો ભાણો હસિંગ, ભાણાને છે ને પાછું લાઈક સબસ્ક્રાઇબ ને કરતા રહેજો હતા. એને છે ને નવી ચેનલ ચાલુ કરી છે એમ.
તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ બીજી જગ્યાએ પ્રમોશન કરવા. મામા, આપણે ક્યાં પ્રમોશન કરવા આવ્યા છીએ?
એ ભાઈ, મને કિડનેપ કર્યો તો હું થોડો કહું.
મામા, આમ કરો માં યાર, કયો ને.
હા, હું નહીં કહું, તું કહી દે.
તો આપણે અત્યારે આવ્યા છીએ બ્લેક એન્ડ વ્હાઇટમાં પ્રમોશન કરવા અને આ ભાઈ છે એ, તમારું નામ હું?
Dakshit Savani, Dakshit Savani.
તો આપણે દક્ષિતભાઈ દુકાને આવ્યા છીએ અને આમ જો, અત્યારે કસ્ટમરની લાઈનું છે, લાઈનું મામા.
બાકા જીકી બોલે કપડાની, એટલે તમે લેવા આવજો પાછા.
હા, એમ ક્યાં આવવાનું દક્ષિતભાઈ?
Black and white menswear પાલીતાણામાં.
તો આવવાનું મિત્રો ભૂલતા નહીં. હું કેવું બોલ તારે?
તો તમારે આવવું હોય કપડા લેવા તો બ્રાન્ડેડ બધો માલ મળશે, એટલે મિત્રો તમે જરૂર ના જરૂર આવજો બ્લેક એન્ડ વ્હાઈટ માં.
તો મિત્રો, ફાઇનલી અત્યારે આપણું પ્રમોશન બ્લેક એન્ડ વ્હાઇટમાં મેન્સવેરમાં પતી ગયું છે. મામા, કેવું કર્યું પ્રમોશન?
અરે મજા આવી ગઈ પ્રમોશન કરવાની અને કોમેડી ભરપૂર આવશે એમાં તો.
હજી એક પ્રમોશન બાકી છે, એ કરી આવી મિત્રો આપણે, પછી પાછા તમને મળીએ. હાલો, હા, અને લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, ભૂલતા નહીં.
તો મિત્રો, આપણે ફાઇનલી પ્રમોશન કરીને વહી આવ્યા છે. એવી મામા, કેવી મજા આવી પ્રમોશન કરવાની?
હા, અરે આજ તો છે ને મજા આવી ગઈ છે.
અમે અમારી બચ્ચાને લઈને ગયા હતા હો. મામા, ગાડી કેમ ભાગે આપડી?
અરે તારા ગાડીમાં પછી થોડું કઈ કેવું પડે ભલા માણસ.
અને મિત્રો, આજ અમે એટલી આમ બાકાજીકી બોલાવીને તમે વાત જ ન પૂછો. મારી ને મામાની બેની ઇન્સ્ટાગ્રામ આઈડી અહીંયા આવતી હશે તો ફોલો કરવાનું ભૂલતા નહીં. સાગરની આવશે ઇન્સ્ટા આઈડી. બસ ને મારો ભાઈ, તને ખોટું ન લાગવું.
હમ
જો આવો નવો સપોર્ટ તમે યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં બધે આપતા રહ્યો. અને મામાની ઇન્સ્ટાગ્રામ ચેનલનું નામ છે rukhadની મોજ વ્લોગ, તો એને ફોલો કરવાનું ભૂલતા નહીં. હું મામાના લીધે જ આગળ આવ્યો છું અને મામાના લીધે જ આગળ જવાનો છું. મામા, લવ you યાર.
હા, અરે ભાણા, આમ જો તને સપોર્ટ કરવાની જવાબદારી મારી તમ તારે.
બસ મામા, તો હું આવું ના આવું તમ તારે હાંકતો રહીશ ને આમ જો આગળ વધતો રહીશ.
બસ આમનો મહેનત ચાલુ રાખો. અને આમ જોવો મિત્રો, તમારે આને સપોર્ટ આપવાનો છે આપણા ભાણાને.
તો અત્યારે પ્રમોશન બધું પતી ગયું છે, હવે અમે જઈએ છીએ ઘરે. તમને વધારે શોર્ટ નથી બતાડ્યા, ખોટો તમને કંટાળો આવે એની કરતા. એટલે હાલો હવે ડાયરેક્ટ મળવી rukhad મામાની વાડીએ. તો મિત્રો, ફાઇનલી આપણે પ્રમોશન પ્રમોશન પતાવીને બધા વહી આવ્યા હી અને મામાને એના ગામમાં ઉતારી દીધા છે. મામા, હું કહેવા માંગશો?
હવ બસ હવે જો અમારા સાગરભાઈ છે ને વિદાય લેશે, એટલે સાગરભાઈ તો આવજો. અને આ છે ને વગડિયો માવો છે, એટલે તમે ઓલો તમાકુ વાળો માવો ન સમજતા,
હું તો એકેય નથી ખાતો મામા, તમને ખબર જ છે.
મારે વગડિયો ખાવા જોવે ભાઈ.
તો હવે તમને નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી જય માતાજીને જય દ્વારકાધીશ બધા મિત્રોને.